જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ?
લોટનભાઈ આહિરે.
સરનામું?
ગોડોદરા.
તમને શું સમસ્યા રહેતી હતી?
પેટની તકલીફ હતી, ગેસ, એસિડિટી.
ઓકે, અને બીજી કોઈ સમસ્યા?
શરીરમાં દુખાવો થાય.
ઓકે, શરીરમાં દુખાવા.
હમ.
તમે શ્રીરામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની દવા કેટલા ટાઈમથી લો છો?
પંદર દિવસથી લઉં છું.
પંદર દિવસથી લો છો. એમાં કેટલો ફરક છે તમને?
પંદર ટકા આમ આરામ લાગે છે.
પંદર ટકા આરામ લાગે છે. કયા કયા ફેરફાર દેખાય છે અત્યારે?
એટલે પેટમાં આવું સારું લાગે થોડુંક.
પેટમાં સારું લાગે છે.
હમ.
અને દુખાવામાં ને એમાં કેટલો ફરક છે?
દુખાવામાં હવે થોડુંક આરામ છે હવે પહેલાં કરતાં.
અને કેટલો ફરક છે અત્યારે?
દુખાવામાં તો પચાસ ટકા આમ આરામ લાગે છે મને.
ઓકે, પચાસ ટકા જેટલો આરામ લાગે છે.
હમ.
અને દવા સ્વાદે કેવી હતી?
દવા સારી છે.
સારી છે.
હમ.
અને તમે સમાજને શું કહેવા માંગશો?
બધાને એવું કે કહેવા માગું છું, ભાઈ દવા લો અહીંયા આવીને, સારી દવા છે અને સારું રિઝલ્ટ મળે છે.
હમ. ઓકે, તો આજે જ શ્રીરામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો. Thank you ભાઈ.
Thank you.